નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. આંગણવાડી ભરતી, 10,000 રૂપિયા પગાર, જગ્યાઓ 9,000. જુઓ પૂરા સમાચાર. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો. આગળ જોઈએ તો આપણે આ વિડીયોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, ઉંમર, અરજી કરવાની તારીખ, મેરિટ યાદી, જિલ્લાવાર જગ્યાઓ વગેરેની માહિતી મેળવવાના છે. માનદ સેવાઓ આપવા ઈચ્છુક મહિલા જે તે આંગણવાડી કેન્દ્રના મહેસૂલ ગામના વિસ્તારની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ તથા તે અંગેનું મામલતદારશ્રી દ્વારા ઇસ્યુ કરેલ જનસેવા કેન્દ્રનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. સદર માનવ સેવા બાબતે અરજી કરવાની છેલ્લી તારીખને કટ ઓફ ડેટ ગણવામાં આવશે. આગળ જોઈએ, અરજી કરવાની છેલ્લી તારીખે માનદ સેવાઓ આપવા ઈચ્છુક મહિલાની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયત લાયકાત માટેના માપદંડ પૂર્ણ થયેલા હોવા જોઈએ. આંગણવાડી કાર્યકર, તેડાગર અને મિની આંગણવાડી કાર્યકરની માનવબળની સેવા માટે અરજી કરનાર ઈચ્છુક મહિલાની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અગ્રતા ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનવબળની સેવા આપવા માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 43 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી માટે વેબસાઇટ ehrms.gujarat.gov.in ઉપર દર્શાવેલ સૂચનાઓ અને નિયમો વાંચીને અંગ્રેજીમાં ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિન 23માં તારીખ 8/8/2025થી તારીખ 30/8/2025 રાત્રે 12 કલાક સુધીમાં કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી છે www.ehrms.gujarat.gov.in વેબસાઇટમાં આપેલ વિગતો પ્રમાણે કરી શકાશે. આંગણવાડીની માનવબળની માનદ સેવા માટે અરજી કરવા જે તે આંગણવાડી કેન્દ્રને પસંદ કરી આંગણવાડી કાર્યકર, તેડાગર માટે અરજી કરવાની રહેશે. આંગણવાડી કાર્યકર રૂપિયા 10,000 અને આંગણવાડી તેડાગર 5500 રૂપિયાને મળતા માનદ વેતન પ્રમાણે માનવબળની માનદ સેવા માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા માનદ સેવા આપવા ઈચ્છુક મહિલાની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે.
આગળ માહિતી જોઈએ તો આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની શૈક્ષણિક લાયકાત અનુક્રમે ધોરણ 12 પાસ અને ધોરણ 10 પાસ છે. જો કે વધુ લાયકાત ધરાવતા ઈચ્છુક મહિલા અરજી કરી શકશે. એટલે આંગણવાડી કાર્યકર માટેની લાયકાત છે 12 પાસ છે અને તેડાગર માટેની 10 પાસ છે. વધારે લાયકાત ધરાવતા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકશે. શૈક્ષણિક લાયકાત અને પ્રાપ્ત ગુણના ભારાંક અન્વયે મેરિટ યાદી તૈયાર થશે. લેવાના થતા માનવબળની સેવા માટે વિચારણા હેઠળના આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી નિયત પદ્ધતિને અનુસરીને જાહેર કરવામાં આવશે. આ માટેની અરજી કરવાની પદ્ધતિ અને માર્ગદર્શિકા ઉપરોક્ત વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, જે ધ્યાનપૂર્વક વાંચી તથા સમજીને ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. ઓનલાઈન આવેદન કરતી વખતે તમામ વિગતો નિયમોનુસાર સાચી, અપલોડ કરવામાં આવતા ડોક્યુમેન્ટ સુવાચ્ય અને નિયત નમૂના અનુસારના હોવા જોઈશે. તો તમારે આ વેબસાઇટ છે EHRMS Gujarat, એના ઉપર તમારે જવાનું છે અરજી કરવા માટે અને ત્યાં તમે દરેક જિલ્લા વાઇઝ જાહેરાત છે મૂકેલી છે. તમારે જે પણ જિલ્લામાં અરજી કરવાની હોય એની સામે એપ્લાય, પછી જાહેરાતની સૂચના, જગ્યાની વિગત, વધારાની વિગત, એમાં સ્વઘોષણા પત્રક છે. તો અરજી કરો ત્યાં તમારે જે તે જિલ્લાની સામે જે બટન આપેલું છે એપ્લાયનું, ત્યાં જઈને અરજી કરવાની છે. જાહેરાત તમે PDF સ્વરૂપે જોઈ શકો છો, વાંચી શકો છો. જગ્યાની વિગત પણ તમને ત્યાંથી મળી જશે. ડિટેલ્સ આપેલી છે જગ્યાની વિગતની નીચે ત્યાંથી, અને વધારાની વિગતમાં સ્વઘોષણા પત્રક આપેલું છે, એ તમારે ભરવાનું રહેશે ડાઉનલોડ કરીને. તો મિત્રો, આ સિવાય કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. ફોર્મ કેમ ભરવું એને લગતો વિડીયો જોવું હોય તો આપણે કોમેન્ટ કરજો, આપણે એ વિડીયો પણ આપણી ચેનલ ઉપર બનાવશું. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. Thank you.